ભાઈ પિતૃ નો મહિનો આવી ગયો ને ભાઈ પછી પાણી રેડવાનું ચાલુ કરી દીધું. વાહ ભાઈ વાહ, તું પાણી આજે પીવડાવવા જાય એટલે પિતૃ પ્રસન્ન થઈ ગયા કે વાહ વાહ વાહ. આ બધી પ્રાચીન પરંપરા છે, લાડુમાં લાશ કાઢી, કારણ કે ખાલી પીપરે પાણી રેડે ને તો એ ભાઈ લાશ કાઢી. સમસ્ત અમારા સોલંકી પરિવારના પિતૃ પાણી પીજો. મહાદેવની સાક્ષી ટૂંકમાં પિતૃને પાણી પીવડાવીને આવ્યો હો ભાઈ. પિતૃ બધા પાણી પીજો, બધા પિતૃ પાણી પીજો કે.
જે જે કર લો હવે, જે જે તો કર લે.
યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલો ધોરણ જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. સવારના પરમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને ભાઈ પિતૃનો મહિનો આવી ગયો ને ભાઈ પછી પાણી રેડવાનું ચાલુ કરી દીધું. વાહ ભાઈ વાહ, પાણી પાવાનું ચાલુ કરી દીધું, રેડવાનું આ બોલવામાં મિસ્ટેક થઈ. વાહ વાહ, અમારા અનુબેન જો પાણી પી, પિતૃ પાણી પીજો, પૈગે લાગી લો, હાલો પૈગે લાગી લો, કેમ લગાય?
ભલું કર લો.
વાહ જય જય. હાલો ભાઈ ભાઈ કરી નાખો એકવાર. હાલો બાબાઈ, હાલ પાછી એકવાર પૈગે લાગી લે. અહીંયા પૈગે લાગાય, કેમ લાગાય પૈગે?
અને આમાં પગે લાગો, તુલસીમાને પગે લાગો.
જે જે બાપાને કેમ પૈગે લાગાય? એમ પૈગે લાગવાનું હોય, પૈગે કેમ લાગવાનું?
હા, એ આરતી કરે આમ. હા, એને ખબર પડે અહીંયા એરી ભલું કરજે માં કે બે બે હાથે આમ ભલું કરજો, બે હાથે આમ.
વાહ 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 વાહ. હાલો રમીમાં, જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાજી જય શ્રી કૃષ્ણ. વાહ, અવાજ બેહી ગયો આજ.
અવાજ બેહી ગયો તો ભાઈ દવા બવા લઈ લો, વાંધો ન આવે.
જાય.
હાલેનું.
જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
ઓહો, તું પાણી આજે પીવડાવવા જાય એટલે પિતૃ પ્રસન્ન થઈ ગયા કે વાહ વાહ વાહ, કઈ ઘટે ને. હાલો ભાઈ, પિતૃનો મહિનો આવે એટલે પિતૃને પાણી તો પીવડાવવું પડે ને, બાકી પછી પિતૃ જો પછી શિવ તાંડવ કરો તો ભૂકા કાઢી નાખે આપણે. હાલો એટલે બધી આપણે પાણી પીવડાવી દઈએ ને. અમારા આજુ પાડો પાડોમાંથી પાયો અમારા લાડુમાં પર જો અટાણે છે ને આ બધી પ્રાચીન પરંપરા છે, લાડુમાં લાશ કાઢી, કારણ કે ખાલી પીપરે પાણી રેડે ને તો એ પણ ભાઈ લાશ કાઢી, કારણ કે હું ઓલા શું કહેવાય કે પેલા એવું લાજને કાઢતા પિતૃ હોય ને તો એને શું કહેવાય, એટલે મોટા સસરાનંદ તેને હોય ને તો વિચાર કરો, આ છે આપણી સંસ્કૃતિ મિત્રો. ખાલી અહીં પીપરે પાણી રેડવા આવ્યા ને તો એ પણ લાશ કાઢીને જાય ને અટાણે જો છે છે આને લાશ બાસ ક્યાંય જો છે કેવી જાય જોઈજો ને. આ તું હીક મોટા ઉંમરથી તું હીક બે થોડોક હીક તું એમ કે લાશ બાસ કાઢવાની હોય પેલા પીપરે પાણી રેડવાનું, પણ તારે તો એવું કંઈ છે નહીં. આ તમે બધી મર્યાદાને ભંગ કરી નાખ્યું, ઉલ્લંઘન કરી નાખ્યું, ભૂક્કા કાઢી નાખ્યા. હાલો પેલા છે ને પિતૃને પાણી પીવડાવી દઈએ. સમસ્ત અમારા સોલંકી પરિવારના પિતૃ પાણી પીજો. વાહ ભાઈ ભાઈ, ધન્ય થઈ ગયા આજે તારા હાથનું પાણી ગ્રહણ કરીને. મેં તો માં શંકર ભગવાન શિવ મહાદેવની સાક્ષીએ બરાબર ત્યાં શું કહેવાય પીપળના વૃક્ષ તુલસીમાં બધીને હું ભાઈ છે ને હવનનાપુરમાં આ બધી હુતા હતા ને ત્યાં તમારો ભાઈ આમ કઈ ઘટે નહીં, મહાદેવના દર્શન કરીને મહાદેવની સાક્ષી ટૂંકમાં પિતૃને પાણી પીવડાવીને આવ્યો હો ભાઈ, એમ થોડુંક હાલે. હવે ભાઈ મારા મમ્મીનો વારો આવી ગયો. હાલો ઓમ પિતૃ બધા પાણી પીજો, બધા પિતૃ પાણી પીજો કે.
બાપુજી પાણી પીજો, દાદા પાણી પીજો, કે બધી પાણી પીજો. જો ભાઈ બધા છે ને અટાણા ભાઈ પીપરે પાણી રેડે ને ભાઈ આ છે ને અટાણા પિતૃનો મહિનો ચાલુ થઈ ગયો. તો જો કે બધા લોકો આપણા શું કહેવાય કે હિન્દુ ધર્મના શાસ્ત્ર પ્રમાણે આપણે બધા લોકો પીપરે પાણી રેડતા હોય છે. અત્યારે તુલસીમાં છે, ધોકડ છે, બધી એવા બધી હાલતું હોય ભાઈ. ચાલો અમે પણ અમારી વિધિ છે બધું કન્ટિન્યુ પતાવી લઈએ. તો મિત્રો વિધિપૂર્વક બધું કાર્ય જે હતું બધું કમ્પ્લીટલી થઈ ગયું છે. અને અત્યારે હું તમને એક વાત કહેવા માંગુ છું, મારી વાત સાંભળીને તમને છે ને મજા આવી જશે. તમે પહેલાં ખાલી જોવો, કંઈ બોલતા નહીં, પછી તમે મને કહેજો અત્યારે ઘડિયાળમાં કેટલા છે, કેટલા બે થવા એવા છે. હવે હું તમને બતાવું, અહીંયા મારા મમ્મી હોતા છે. તો જોયું ને મિત્ર તમે, કારણ કે વાઈફની બધા વાં હોતા છે, મારી મમ્મીને અહીંયા હોતા છે. બપોર થયો છે, બે થયા છે, એ લોકો આરામથી મસ્ત મજાના નીંદર લે છે અને તમારો ભાઈ અટાણે થેલો લઈને જાય છે કાયમે. કારણ કે યાર એ બધા આજે આરામથી સૂતા હોય ને તેનું રીઝન એક જ છે કે ભાઈ ઘરનો જે કમદાર વ્યક્તિ હોય ને એની નીંદર હરામ થઈ જતી હોય ને ત્યારે લોકો છે ને શું કહેવાય શેનની નીંદ કરી શકતા હોય, મતલબ આરામથી રહી શકતા હોય. ને યાર પરિવારથી મોટું શું હોય? મમ્મી આરામથી સૂતા છે, મારી બે દીકરીઓ આરામથી સૂતી છે, વાઈફ છે મચ્છરદાની ઉપર છે, મચ્છર ના કરડે એટલે મમ્મી માટે પણ લેતા આવ્યો હતો. પણ મમ્મીએ એવું કીધું કે ભાઈ મને આ મચ્છરદાની ફાવે ને એટલે હું પાછો દેતો આવ્યો, બાકી મમ્મી માટે પણ લેતા આવ્યો હતો. અને ભાઈ ઘરની માથે જેની જવાબદારી હોય ને મારા વાલા, એ ક્યારેય રાત દી એને હું રાત શું છે ને દી છે ને એને કંઈ ખબર જ ન હોય. 24 કલાકે મહેનત જ કરતો હોય, કારણ કે એને ખબર છે કે હું આડી હોઈ જઈને તો ઘરની જવાબદારી પતી જાય. તો એક નાની એવડી વસ્તુ હતી, સમજદારનો ઈશારો કાફી હોય, સમજવાવાળા સમજી ગયા છે કે હું શું કહેવા માંગી. વિડીયો જોશો ને જોતા રહેજો. હાલો, એ લોકો એવું કહેતા હતા કે અમે છે ને તમારો વિડીયો જોઈએ છે ને મજા આવે છે જ્યારે સબસ્ક્રાઈબર આવે ક્યારે.
A few moments later.
શું કરો છો બેન?
ખંસારું ખંસારા.
મસલા કરડે. આજે મને કઈ ખબર જ નથી હું ક્યાંથી ક્યાં ગયો ને હું કર્યું ને, કારણ કે મારો દિમાગ જ કામ કરતો બંધ થઈ ગયો. ખબર નહીં બપોર હવાર ક્યાં છું, બપોર ક્યાં છું ને સાંજ ક્યાં થઈ ને મને કઈ ખબર જ નથી પડી. કાં કાલુ બેન? આ ઝીણાબેન ક્યાં આવ્યા? ઝીણાબેન, અમારા ઝીણાબેન ક્યાં આવ્યા?
કે તો બાપુજી કીધું
હા બોલ, હું કે
એમ કહું કે છે ને હે હવાર કાલ થયો તો ને આજ હામ થાય છે પાછી.
હવાર કાલ છો તો ને હાંજ હાસ થાય. વાહ, તેરી બુદ્ધિ કા દાગ દેના પડેગા મુઝે. તું કઈ કેવા માંગે બેન કે બાપજી કેતો એ તો જમવાનું વહેલું કરજે, ભૂખ લાગી છે હો.
કે ભાઈ ભાઈ કીધું નહીં. રોટલા ગળું કે મૂકી દઉં?
તો રોટલા જ ઘડવાના હોય ને યાર. તારા તારા હાથના ઓલા પરોઠા ખાધા હોય ને મન ના અમે એવી મજા આવે ને કે કઈ ઘટે નહીં એવી. હે ઓલા આવે ને પરોઠા ઈ.
કયા પરોઠા?
હે હા,
બટેટાના લેતા આવો, બટેટાને બનાવી નાખું પરોઠા.
ક્યાં લેતા આવું?
અટાણે
અટાણે એનું કઈ લેવા છે કે અટાણે બનાવી નાખી તો મજા આવે.
હા લેતો હાલો બનાવી નાખો.
હવે કામ કરે, આજ મોડું થઈ ગયું, કાલ ઉપર પ્રોગ્રામ નાખ્યો. દીકરા બોલ, શું કે?
તને હે અનુભાઈ. ભાઈ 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 ભાઈ.
ક્યાં અનુ જાય? એ અનુ, એ મારો દીકરો, એ મારો દીકરો ચાર થઈને જઈ ગયો, આડી થઈ ગયો. ભાઈ કે તો વાહ વાહ વાહ, નવા નવા કપડા પહેરીને ક્યાં જાવું બેન?
બાય.
ક્યાં જાવું નવા કપડા પહેરીને? ભાઈ છોકરા પટા નવા નવા કપડા, અમે હતા ત્યાં સડિયું પૈસા પણ નહોતા ભાઈ અમારે આગળ, વિચાર કરો. તું હું વાહણ વાહણ ફરે મારી?
હું તો સાવીને થેલી દેવા આવી.
સાવી મેડમ એ નથી જોતી, સાવી મારી મેને ઠેલી લાવો.
હા તો લ્યો થેલી.
આ ઠેલીમાં શું છે ખબર છે?
શું છે?
શું છે?
મને શું ખબર?
ફિંગર લેવાનું છે, કારણ કે ભાઈ મારા મિત્ર હર્ષિભાઈનો ફોન આવ્યો હવે છે ને, પછી અમારે એક આયુષ્માન કાર્ડ કાઢો, એના કોઈક રિલેટિવમાં કોકને છે ને મજા નહીં હોય એવું કે ગહે, એટલે છે ને એક આયુષ્માન કાર્ડ કાઢવા માટે થઈને જવું છે મારે. હર્ષિભાઈ આગળ વાટ જોઈ છે, તો ચાલો હું જાઉં પેલા હર્ષિભાઈના ઘરે, અને હર્ષિભાઈને ઘરે જઈને પછી છે ને કાર્ડ કાઢવા જવાનું છે. તો હું ને હર્ષિભાઈ બે જઈએ કાર્ડ કાઢવા. ચાલો જાય પેલા હર્ષિભાઈના ઘરે. હાલ તો ભાઈ નીકળશું હવે.
હાલો તો નીકળીએ.
હાલો તો હર્ષિભાઈને ઘેર પૂગી ગયા અને રાતે હર્ષિભાઈ પણ હેરાન છે અને હું પણ હેરાન છે, કારણ કે અટાણે આમ જો મધરાત્રિ થઈ ગયું ને કંઈ દેખાતું નથી. આમ જો છે ઝરમર ઝરમર છે ભાઈ, આમાં ત્યાંથી ડાલા મથો હાલ્યો આવે, કંઈ નક્કી નહીં. હાલો ફટાફટ પેલા અમે છે ને આ આયુષ્માન કાર્ડ અહીં પહોંચી ગયા છે, ફટાફટ આયુષ્માન કાર્ડની પ્રોસેસ કરી નાખીએ અને પછી જાય ઘરે, કારણ કે ન્યાય એવી પ્રોસેસ કરતા હોય તો આપણે કંઈ સીન લેવાય નહીં. હાલો ફેમિલી, તો હવે જઈએ સીધા આપણે ઘરે મળીએ ઘરે જઈને. હર્ષિભાઈ ભાઈ, અમારા લોકોને આવતા આવતા સાંજે મોડું થઈ ગયું હતું ને તમારો ભાઈ એકદમ મસ્ત મજાનો થાકી ગયો હતો.
ઓકે ડન.
તબિયત તો થોડી ઘણી 36-35 થતી હતી, એટલે પછી છે ને સૂઈ ગયો. આપણે કંઈ બ્લોક એન્ડ કરવાનો મેળ આવ્યો નહીં. બીજા દિવસની મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને અમારે એક જગ્યાએ જવાનું છે ને ખુશીની વાત એ છે કે ટૂંકમાં શું છે ને એ ખુશીની વાત પછી તમારે છે ને આના માટે શું કરવું પડશે, નેક્સ્ટ બ્લોગ જોવો પડશે. અને તમે બધા એ બ્લોગ જોશો ને એટલે મને ખબર છે કે તમે બધા હરખથી હરખાઈ જશો, કારણ કે વાત જ કંઈક એવી છે ફેમિલી. તો ચાલો આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. પણ નેક્સ્ટ બ્લોગ જોવા માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે અને બેલ આઇકન ઉપર ઓન કરવું પડશે, એટલે તમને ખ્યાલ આવી જાય. ચાલો ફેમિલી, આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા.